નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે dhoran પાંચ mari lekhan pothi, જેમાં પેજ નંબર બોતેર અને તોતેર પર આપેલ એકમાંથી અનેક શબ્દ બનાવો, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. પેજ નંબર બોતેર અને તોતેર પર એકમાંથી અનેક શબ્દ બનાવો. આપેલા શબ્દના અક્ષરોનો ઉપયોગ કરી તેમાંથી નવા શબ્દો બનાવો. સફરજન શબ્દની મદદથી આપણે આ પ્રમાણે નવા શબ્દો બનાવી શકીએ. રસ, નજર, ફરજ, જન, સફર. વાતાવરણ શબ્દ. વાતાવરણ શબ્દ પરથી આપણે નવા શબ્દો આ પ્રમાણે બનાવીશું. વાર, તાવ, રણ, તાર અને તારણ. મહારાજા શબ્દ છે. મહારાજા શબ્દ પરથી આપણે નવા શબ્દો આ પ્રમાણે બનાવી શકીએ. રાજા, રામ, હામ, મજા અને મહા. આગગાડી શબ્દના અક્ષરોની મદદથી આપણે નવા શબ્દો આ પ્રમાણે બનાવીશું. આગ, ગાડી, આડી અને ઘડી. તલવાર શબ્દના અક્ષરોની મદદથી નવા શબ્દો આપણે આ પ્રમાણે બનાવીશું. તલ, વાલ, તર, વાત અને વાર. વનરાજ શબ્દ પરથી બનતા નવા શબ્દો. રાજ, વન, રાજન, જન અને વજન. વરસાદ શબ્દ પરથી નવા શબ્દો આ પ્રમાણે બનાવી શકીએ. સાર, દર, સાદ, દરદ અને વરદ. મિત્રો, જામનગર શબ્દ પરથી જામ, નગર, મગર, મન અને રજા જેવા શબ્દો બનાવી શકીએ. માલગાડી શબ્દ પરથી માલ, ગાડી, માડી, ગાલ અને ગામા જેવા શબ્દો બનાવીશું. ભયજનક. મિત્રો, ભયજનક શબ્દ આપેલ છે. ભયજનક શબ્દ પરથી આપણે ભય, જનક, જય, જન અને ભજન જેવા શબ્દો બનાવીશું. ગેરહાજર શબ્દ પરથી ગેર, હાજર, રજ, હાર અને જહાજ જેવા શબ્દો બનાવીશું. ટપાલપેટી. ટપાલપેટી શબ્દ પરથી ટપાલ, પેટી, પેટ, ટીપા અને પાટ જેવા શબ્દો બનાવી શકીએ. મારવાડી શબ્દમાં આવેલા અક્ષરોની મદદથી આપણે વાડી, માર, રડી, રમા અને વાર જેવા શબ્દો બનાવીશું. માલ સામાન શબ્દમાં આવેલ અક્ષરોની મદદથી માલ, સામાન, માન, સાલ અને મામા જેવા શબ્દો બનાવીશું. વરરાજા શબ્દની મદદથી વર, રાજા, રજા, જાર અને રાવ જેવા શબ્દો બનાવીશું. મિત્રો, વેરાવળ શબ્દ આપેલ છે. વેરાવળ શબ્દમાં આવેલ અક્ષરોની મદદથી આપણે રાવર, વર, રાવ, વીર અને વરાળ જેવા શબ્દો બનાવીશું. બાદશાહ શબ્દમાં આવેલ અક્ષરોની મદદથી બાદ, શાહ, દશા, હદ અને બાહ જેવા શબ્દો બનાવીશું. મરડો શબ્દની મદદથી રડો, ભમ, મરડો, ભર અને ભરમ જેવા શબ્દો બનાવીશું. મિત્રો, વિડીયો ગમે તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.